Ankleshwar નગરપાલિકા દ્વારા નિર્મિત બિરસા મુંડા ભવનનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના વોર્ડ નંબર 9માં પાલિકા દ્વારા અંદાજે રૂપિયા 35 લાખના ખર્ચે નિર્માણ પામેલ બિરસા મુંડા ભવનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના સામાજિક તેમજ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે આ ભવન અત્યંત ઉપયોગી નીવડશે. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે આજે તકતીનું અનાવરણ કરી આ ભવનને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ મોદી, શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને નગરપાલિકાના સભ્યો અને પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ આવી રહ્યો છે. એના આગલે દિવસે અહીંયા આજે 35 લાખના ખર્ચે આ બિરસા મુંડા ભવનનું આજે અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે આ વિસ્તારના જરૂરિયાતમંદ લોકોને સસ્તા ભાવે એમને એક હોલનું નિર્માણ થાય, એમને એમનો લાભ મળે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મુખ્યમંત્રી સ્વનિધિ યોજના દ્વારા આ બનાવવામાં આવ્યું છે અને આ વિસ્તારમાં અશુભ પ્રસંગો બને ત્યારે એમને ફ્રીની અંદર આ હોલ પણ આપવામાં આવશે. ત્યારે આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોને એક મદદરૂપ થવા માટે, એક સુવિધા માટેનું આ બિરસા મુંડા ભવન બન્યું ત્યારે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વિસ્તારના લોકોને વિનંતી પણ કરું છું, આ આપણું જ છે એમ સમજીને આપણે એની જાળવણી કરીએ એવી સૌને સાથે અપેક્ષા પણ રાખું છું.